સુરતના તાતીથૈયા ગામે આવેલ મિલમાં રૂપિયાનું કલેક્શન કરતો ઈસમ 7,83,000ની વધુની રકમ લઈને રફુચક્કર થયો હતો. પલસાણા તાલુકાના તાતીથૈયા ગામે આવેલ પ્રભાકર પ્રોસેસર્સ મિલમાં રૂપિયાનું કલેક્શન કરી મિલમાં જમા કરાવવા માટે રાખેલ ઈસમે સુરતની વિવિધ કંપનીઓ પાસેથી 7,83,000થી વધુનું રોકડ લઈને રફુચક્કર થઈ જતા મિલના મેનેજરે કડોદરા પોલીસ મથકે ફરિયાદ નોંધાવી છે. પલસાણા તાલુકાના તાતીથૈયા ગામે આવેલ પ્રભાકર પ્રોસેસર પ્રાઇવેટ લિમિટેડ મિલમાં જોબ વર્કનું કામ કરવામાં આવે છે. સુરત શહેરની વિવિધ કંપનીઓ મિલમાં જોબ વર્ક માટે કામ આપતા હોય છે. તે કામના નાણાં 60થી 70 દિવસમાં મિલમાં જમા કરાવવામાં હોવાથી નાણાંનું સુરતની વિવિધ કંપનીઓમાંથી ઉઘરાણી કરી મિલમાં જમા કરાવવા માટે મિલ સંચાલકોએ ગોપાલરામ બનાવારા રામ ખિલેરી, રહેવાસી કડોદરા વાલકેશ્વર સોસાયટીને રૂપિયાનું કલેક્શન કરવા માટે નોકરી પર રાખ્યો. 23 ડિસેમ્બર 2024ના રોજ રાબેતા મુજબ મિલના નાણાંનું કલેક્શન કરવા માટે ગોપાલરામ સુરત ગયા. વિવિધ કંપનીઓમાંથી રૂપિયા 7,83,000નું 203નું કલેક્શન કરી મિલમાં જમા કરાવ્યું ન હતું, જેને લઈને મિલ માલિકે તેઓને નાણાં માટે ફોન કરતા ગોપાલરામે જણાવ્યું, કાકાને પથરીનું ઓપરેશન હોવાથી 5 દિવસ માટે મુંબઈ જવા નીકળ્યો છું, તેમ કહી ફોન બંધ કરી દીધો. જેને લઈને કંપનીના મેનેજર સતબીરમાને આ અંગે કડોદરા પોલીસ મથકે ફરિયાદ નોંધાવી છે. રમેશ ખંભાતી, Divyang News, કડોદરા, સુરત.